આ મારો બનાસકોઠો આ.
રસ્તા ભાઈ સારી છે, કેવા ફુવારા હેડી, કેવી મજા આવે એવું છે. બાજરી મારી બધી દોણો એક કાસો છે હજી તો, હવે વઢવા ચડ આવે છે. મારો બેડો ગાર તો સારો છે, જબર મોટી મોટી ફળીઓ વળગી છે ને હવે મજૂરે વેણવા લાવવા પડશે. પણ આપણો વ્યવહાર એવો છે એટલે આપણે મજૂરે આબા કાઢા છે, કારણ કે આપણે તો ગારને મજૂરી વેણવા લાવો છે, પણ મજૂરી તો હાલતા નથી. મજૂર ધક્કા ખાઈ મરી જાય છે તોય હું મજૂરી હાલતો નથી. હવે ગાર તો સારું લાવ, ભેડો મોટો મારતા હું થોડો ભેડા ચીમ ચીમ શું કહેવા માગે છે. ભાઈ ભેડા હારા છે, ગારે હારા છે, ભેડા જોજે ચા ચા ભેડા થઈ જાય છે, ભેડા વેણાવા આવ્યા છે. આ તો ગમે થાય, ગારને ભેડા તો વેણાવા જ પડશે મારે, કોઈ પણ હિસાબે મજૂર આજ લાવવા જ પડશે, ગમે થાય ચોક ધાડ મારીને પણ મજૂર તો આજ લાવવા જ પડશે. મારે ભાઈ કારેલે જો, કારેલે છે વેણાવા, કારેલે આપણે કારેલે થોડો કાલે વેણશું આપણે, પણ ભેડા ગાર તો આજ વેણાવવું જ પડશે કોઈ પણ હિસાબે. મજૂર લાવવા છૂટકો જ નહીં આજે. આજે મજૂર તો કોઈ કરીને લાવવા જ પડશે, કારણ કે આ બધું શાકભાજી બગડે છે, બગાડવું તો દેવું નથી. હવે કોઈક મજૂરો ફોન તો કરું, પણ હવે મજૂરો બોલાવવા જ પડશે, આજ ફોન કરું હટજો. દાદી પેલું મકા હા મારું સોલો હોય હાર, સોલે બેસીને જ ફોન કરવા દે, હવે બીજું કોઈ નહીં, કેવું પડશે. કને ફોન કરું ગારને ભેડા વેણવા? હવે કોકને ફોન તો કરવો પડશે, જોવા દે નંબર. મારો બેટો ઉંમરથી તો દેખાય છે એવું છું. હવે તો ફોન તો બધાને કરેલા છે, પણ હવે એમાં કોઈ આવે એમ છે નહીં. હા પેથો, પેથા ફોન કરો, પેથો જ મારું કામ કરશે. હા જાય તો છે ને, હા જાય છે
હા હા બોલો ભલા કાકા બોલો.
પેથા.
હા બોલો બોલો.
હા પેથા કીધું આપણે ગાડને ભેડા વેણા આવે છે, તમે કીધું મજૂર કરી આલશો, જો મજૂર મળતા છે નહીં. મને એ વાત મળી છે કે પેથા જોડે કે મજૂર છે એમ કે. હા તો વાંધો નહીં, તમે તાર મજૂર તમે લઈને આતો આવો આપણે ઘર.
હા બરોબર. હા મજૂર ને, હા હા તો અરે વાંધો નહીં, તો હું તમને બધે પૂછીને પછી ફોન હું કરું. મારા મોહન છે કે ભાઈ આપણે ભલા કાકાને એ ગાર વેણાવાનું ભેડા વેણાવાનું વચ્ચે છે, તો એમને પૂછીને હું ફોન કરું. પછી તમારે હું કોણ કે પાંચ દસ મિનિટમાં ફોન કરું હું તમારે, બરાબર?
હા પેલા તારી વાત તો સાચી છે, પણ તું તરત મજૂર ગોતી મને તરત ફોન કર, કારણ કે મારે આજને ગાય ને ભેડા તો વેણા જ પડશે, નકર મારું પેલું ગંડું થઈ જાય, માર્કેટમાં કોઈ લે નહીં. તો તરત ફોન કરજો મને તરત.
ભલા કા મજૂર તો હું કરી નાખ્યા એ બરાબર, પણ હવે એમાં એવું છે, હા હા કે મજૂરી એમ કહે કે ભલો કાકો મજૂરી કોઈને હાલતા નથી.
ના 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 ના, તમારી વાત સાચી છે, સમજ્યો. પણ એ તમે મજૂરી હાલતા નહીં. મારા મજૂરી એમ કહેતા હતા બધા કે અમે ઈકન કોમે નહીં આવો, તો હું મનાયા છીએ મજૂરીને, આ ના કરીને ગમે તે કરીને મજૂરીને કીધું છે કે ભાઈ પૈસાની જવાબદારી મારી આવી ગઈ, બરાબર? એટલે હું પૈસા તમને આલી દઈશ. હા હા હા, એટલે એમાં આપણે જુઓ, એમાં તમે હું બે જોણો, હું તમને કહું મજૂરી હું લઈને આવું છું, તમારે ગાર ને ભેડા બધું એને દઈએ, બરાબર? એ બધા બાકી ના રાખો. પણ એમાં જો મજૂરી થાય ત્રણસો રૂપિયા અને મારે મજૂરીને મજૂરી હલાવવાની છે અઢીસો રૂપિયા, બરાબર? હા હા, એટલે એમાં મારે પચાસ રૂપિયા કમિશન છે, એ તમે જાણો અને હું જાણો. તમારે મજૂરી આગળ ખુલાસો કરવાનો નહીં. અને હું મજૂરીને કહી દઈ કે અઢીસો રૂપિયા મજૂરી આપણી હેડે છે અને આપણે અઢીસો રૂપિયા મજૂરી છે, પણ પચાસ રૂપિયા કમિશન મારું થાય. ઓ
પેથા તારે ચી ખબર નહીં, પૈસા તો આપણે કના આલ્યા કના પાડ્યા તને ખબર નહીં. અરે પેથા ગોમમાં આપણું નામ છે, ખાલી આપણું નામ લેજે ગોમમાં તું ખાલી, તો પછી તને ખબર હશે બધી વાતની. આપણું નામ હેડે ગોમમાં પેથા. તો પેથા જો તારે પણ કમિશનમાં સમજવું પડશે મારે. હું તારા કમિશન સમજુ તો તારે પણ સમજવું જ પડશે હો કમિશનમાં. પેથા એવું નહીં ચાલે પેથા, તારે પણ થોડું થોડું તો સમજવું પડશે. હા તો બીજી મજૂરોને તો હું વાત નહીં કરું કમિશનની, એ તો આપણી બે જ જણ. હવે હારું તું ફટાફટ મજૂર લઈને આવે ખેતરમાં, ફટાફટ ગાર ભેડા વેણા, પછી આપણે કમિશનની વાત કરીએ ખેતરમાં. ના મજૂરો હું નહીં કહું, એ આપણે બે જ વાત કરશો. તું તરત આવે બધા તરત.
એ તો છે મજૂરીનું. હેડો હવે તારે મંગાને જ ફોન કરું પહેલાં. મંગા,
હા બોલો પેથા કાકા,
આપણે કોમ આવી ગયું હો.
શું કામ આવી ગયું?
અરે તું વાત છોડી દે, ભેડા વેણવાના ગાર વેણવાના હી.
એવું છે એમ?
ઓય
હા તો મજૂરી
તમે આવો, મજૂરી તો મળી જાય આપણે દાડાની અઢીસો રૂપિયા હેડે, તમને શી ખબર નહીં.
અરે ત્રણસો થી છે હું તો.
એ તો તમે આવો પછી વાત, ત્રણસો તો ત્રણસો, પણ હાલ તમે પછી વાત. તમે એમ કરો,
હા
ઉદાન લેતો આવજે પાછો.
એવું છે એમ?
હા હા, જરૂર પડે તમે ઉદો બે આવો.
જરૂર પડશે એમ?
અને હાલ આમ ઘરે નવરા જ છો ને?
હા રોડો નવરા એકદમ ધૂપ જેવા.
હા તો તમે બે જણા આવી ગયો. હવે બે તો મજૂરી આપણે નક્કી કરી નાખ્યા, બેને ફોન કરી નાખ્યા.
એ હારું.
હવે હા ઢોલું ભોલું નવરા છે અને એને ક્યાં કોઈક હશે બીજો રખડેલ તો લેતા આવે. હા, આ રિંગ ક્યાં જો યાર ઉપાડતા નહીં. ઉપાડું બોલું
અરે બોલો બોલો પેથા કાકા,
કોમ આવી કોમ?
કોમ આવ્યું એમ?
અરે હા હા કોમ કોમ
કોમની તો રાહ જોઈને બેઠા જ છે તાણ. બોલો બોલો.
બસ કોમ આવી છે. આપણે ભલા કાકાને એ જવાનું હોય ચાર ને ભેડા વેણવા,
હા તો આવી જઈએ ને, ચો ના છે.
તો તમે પેલા ઢોલું લેતા આવશો,
હવ હવ મારી જોડે જ છે આર્યો.
બરાબર? તમે ઢોલું બે અને બીજો કોઈ હોય ને તો લેતા આવજો.
હા હા એ સારું, તો હડો એક મળી જાય કોઈ બે બે જણા.
પાંચ મજૂરિયા કરવાના છે.
હા તો એ તો કોઈ લઈ લઈ હડો.
ઉદોન મંગો, અને તમે તમે ને ઢોલું ચાર થયા, એક બીજો લેતા આવજે, પાંચ થયા.
એ હા હા હા
અને છઠ્ઠો હું શું મદદ કરાવી, આપણે બધા ભેગા થઈને ગાર વેણવાનો છે. અને મજૂરી હોય છે રોકડી,
એ સારું સારું સારું, આપણે રોકડી જ જોવે તાણ.
આ રોકડી મજૂરી આમ
ના ના, આપણે રોકડી જ જોવે, આ બધા રોકડિયા છે.
બસ. ના મજૂરી રોકડી મેં વાત કરી નાખી ને.
એ હા
તો તમે આપણા ઘરે આવો તાણ.
એ હા, આવી ગયા.
એ હા,
હા.
હા બોલ ઉદા.
આ ભલો કાકો મજૂર બીજી હાલ દી ને આપણો,
હા હાલ દે ચમ.
પણ ગોમમાં વાતો નહીં, ભલો કાકો મજૂર નહીં હાલતા આપણો
અલા હોભળી તો છે પણ પેથા કાકા ફોન કર્યો છે એટલે જવું પડે છે.
તો બરોબર છે.
એટલે આ પેથા કાકા કેમ છે?
બે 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 હા, આવી જાય એમ.
બે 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 હો આવી ગયા.
હા સારું કર્યું વહેલા આયા.
બોલો છો એના ગાને ભેડા
પેલો પેલા કેટલા રહ્યા?
એ આયા નહીં જીગન?
ના તમારે મળ્યા નહીં રસ્તા?
હા રોટો આબા દો. ના અમને નહીં મળ્યા.
તો તો આવતા દસી.
હા તો આબા દો.
ઢોલાજી પૈસા પાછા રોકડા દઉં છે, નકર પાછું આપણું મગજ તો પાછું ખરાબ છે હો.
હમ અરે કનુ, તું ચિંતા છોડ ને,
ઓય ટોલાજી હો, પૈસા રોકડા જોશું હો. મને પાછું ઘરથી કંટાળીને જ આવ્યો છું હાલ તો. મને એવી રીત ચડે છે કે શું કરું, ઘરવાળા લોહી પીવી છે. અને પાછું આપણે પેલા
ઈ ચિંતા છોડ મારા ભાઈ ઢોલાજી.
ખબર ને તમને?
હા.
મંગા પેલા ઢોલાજી ભોલાજી કેટલા રહ્યા?
અરે આવતા હશે હવે.
હજી આયા નહીં? એટલે આવતા છે એટલે એટલે આયા કે?
હા આયા કે.
ઓ હા હા હા, મોસો લાવો મોસો લાવો, બે બે બે.
મોટો. અરે
ઓ લ્યા દેખા કાકા,
કાઠું કર્યું તમે તો.
હા હા હા.
ઓ ઓ તો પહેલથી આવીને બેઠા છે.
ચોચ્છી બધું બગાડ્યું.
અરે ઢોલાજી આવી ઇજ્જત.
અલ્યા ઉદા, તું હજી ના સુધર્યો? આવી આવી મસ્તી કરે છે.
હા છે એવું લે.
હા બોલો ને.
આ કોણ?
અલ્યા આ કનુ કાકડી તમે નહીં ઓળખતા? તમે નથી કીધું એક નવો માણસ લેતા આવજો? આ ઈ લાયો તાન.
હા હા એ તો બરોબર. કન્નુ લાકડી,
લાકડી ની કનુ કાકડી, કાકડી.
કન્નુ કાકડી.
હા કનુ કાકડી.
ઓહો, શું વાત કરો?
એટલે આ ગામમાં પ્રખ્યાત છે કનુ કાકડી. તો શું તાને
કનુ કાકડી તું?
એટલે મંગા
અરે મારો ભાઈ. અરે તું કેવો થઈ ગયો, ઓળખાતો નહીં મારો જાડો યાર. બોડી બોડી કોઈ જબર બનાવ્યો એવું છે એમ.
આ ચોખા ખૂબ ખાય આર્યો. હા ચોખા ખૂબ ખાય છે એટલે ફૂલ્યો છે.
હું એ ખબર હવે
કનુ કાકરી, આ મારો ભાઈ, આ કનુ કાકરી.
અલ્યા ઉદા
એ હો
એ ઉપર ના
ઓલ્યા
એ એ
પડતા લે, ઉપર ના પડતા.
હો બસ બસ, આપણે હવે પેલા કોમે હેડવાનું છે, એ પછી વાત હવે.
બસ આપણે કોમે હેડવાનું હે.
પછી વાત
ગાર ને ભેડા, ગાર ભેડા વાળા મજૂરી કોમે
હમ
ના પેલા કા બેહો બેહો, પેલા મજૂરની ચોખવટ કરો યાર.
હેડો. ચમ છોકર થઈ ગઈ ને?
વાત સાચી પેલા કા મજૂરીની સુખવટ પેલા કરવી પડશે. આ ભલા કાકાનું ગોમનું નામ છે ને ખૂબ ખરાબ છે, અને આ બે જણા હું મારા ભરોસે લાવ્યો છું.
હા પણ પૈસા મારા ભાત લેવાના ને તમારે.
ઈ વાત સાચી, પણ હવે લાવ્યો છું જવાબદારી, એટલે મારે તો હોય ને જવાબદારીમાં આવે, બરાબર?
જો પેટા ગયા કેવું લબડે છે, તૂટી ગયા છે, કોઈ નહીં હવે.
એ તો તને ગાર ભેડા વેણા છે ને, હજી રોકડી મજૂરી મળી જાય તને.
અને ઢોલાજી ખબર છે ને આપણે?
અમે હલો ગાર ભેડા વેણા.
લડો
અલા પેલા કા બૂટ તો પેલા ભરું.
પહેરતા પહેરતા હેડો હવે હેડો.
હા હરી.
હડો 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 હડો.
મોડું થાય, ગાર વેણવાનો છે ભાઈ, મોડું થાય, પછી તમે હોજના વહેલા ક્યાંક મારે છૂટવાનું છે, આમ છે પહોંચવા જવાનું આમ છે ને. બરોબર?
કનુ, તું ચિંતા ના કરતો, પૈસા હું લઈ આલીશ.
એટલે ભલા કાકા આવી ગયો છે, ગાર વેણવાનો આવી ગયો. આ મંગા હેડ ઉતવાળો.
શું કરે, શું કરે પેલા તું? આ શું કરે બધું? હા, આ યાર તો
અરે ખેંચું બ્રેક શું હોય ને?
એટલે હા, અરે
બસ બસ
આ બધું લઈને આ પડવા આવ્યો કર.
તાર છે પગમાં, તાર ગાઢો, તાર ગાઢો,
શું તાર ગાડો, તાર ગાડો
બસ બસ.
અરે હા,
યાર ગાડો.
લે આ શું રાખો તમે?
વાજુ જ નહીં પેલા તને.
બાજુ તો નહીં પણ આ રાખો છો શું તમે? આ
આ તો ઢોરો લોહી પી જાય છે. આ ગાવડો હોય જેવા જીવા જ જતા નહીં હવે તો.
એવું છે
તો મજૂર તો લાયો હો, ખરી ખરી પેલા તો ખરી.
હા લાય મજૂર તો ના ચમ લાવું, બરાબર. ગાર વેણવાનું છે એને તમે બીજી વાત આપણે પછી કરશું.
હા, પછી કરજો.
અરે મજૂર
આ ડોલે બોલે મજૂર ના આવ્યો વેણે વેણ તો ગાર
લો ઉદા મંગા બોલું બોલું જોઈ.
લે ફટાફટ
આ કન્નુ કાકડી લે, તું ભેડા વેણ, તમે ગાર વેણો.
પેલા જો ધબાડ કરો, પેલા જો ધબાડ કરાવો છો
હા,
જબર આવ્યો છે,
બગડે મારે બધું.
હોજે ચાર વાગે છૂટતા, અઢીસો રૂપિયા હાજરી, ચાર વાગે છૂટતા.
હવે
આ ડોલ જોઈએ તમે, કઈ ડોલ આલો?
આ ડોલ બરાબર છે, ચાલો રાખો, કામ કરો.
તમે વેણો કરો, મારે વેણે જાય એટલું.
અલ્યા ઓન તો કળું જ નહીં.
અરે ભાઈ સારશે નહીં, વેણો એટલું વેણો.
એ કન્નો, તું માં ભેગો આવતો રે. તું એને આલ દે ડોલ, તું માં ભેગો આવતો રે.
લે પેલા બે હવે
ચલો હા ભાઈ, સારું રહે.
મંગળ ગાર તો આવ્યો છે જબર હો.
બોલે પેલા.
હું મજૂર લાય ને મારો જીવ જોડે નેટ નેટ લાય. તમારું તો નોમ છે કો ગામમાં,
આ ગોમો નોમ તો હોય જ ને પેલા,
બરાબર? એવું નોમ તમારું કે મજૂરો નોમ હબળે ને તો ઉડીને તમારી એ કોમે આવે.
તો આવે જ ને ગોળા નોમ આપડું એવું છે
તમારું એવું નોમ છે ને ગામમાં, વાત છોડી દો તમે. હું નેટ નેટ મજૂર લાયા છે કે અમે તો ભલા કાકાની ના આવો તો ના ગમે તે કરીને ગરબર ગોટો કરીને મજૂર લાયા.
લાય છે.
હા તો
અરે હો આપણે હોજે મજૂરી હાલ જાય રોકડી.
હા, એ છોકરો કાંઈ હકરે જો. હા,
ઓ પેથા કાકા, કેવું ના પડાય તો હો. એ હા, એ હા હા,
આપણે ચાર વાગે જવાનું ઘરે અને મજૂરી રોકડી ખેતરમાં ખેતરમાં.
હા પેલા
એ હા હા.
આપણે ખબર છે ને કના આલ્યા કના બાકી રાખ્યા.
હમ એ તો મને ખબર છે, પણ તમે છો ટુકડાઓ
તો પછી
અલ્યા કુડી ના વેણો, કુડી ના વેણતા જોજો.
જો. આપણે મજૂરીની એવું છે કે ત્રણસો રૂપિયા મજૂરી મેં કીધી
અને ડોકા તો ઉખાડતા જ નહીં ને, ભલો કાકો મજૂરી નહીં આલે હો.
ઓ પાછા
નથી, પણ આપણે વાત થઈ હતી કે ત્રણસો રૂપિયા મજૂરી જોશે તો હું મજૂર લઈને આવું, બરાબર?
જો વાત સાચી છે પેલા.
એમાં પચાસ રૂપિયા મારું કમિશન અને અઢીસો રૂપિયા મજૂરી આલવાની છે.
તો પેલા પણ મારું માં કમિશન તો રાખશે ને.
એટલે કમિશનમાં કમિશન ના હોય.
કમિશનમાં કમિશન તો તારે તો મજા જ આવે ધંધામાં.
અરે પણ યાર હું નેટ મજૂર લાવે, તમે કમિશનમાં કમિશન ચો મારો?
તું કમિશન એકલો લઈ જાય તો મારે કમિશન ના જોવે.
પણ હું તો મજૂર લઈને આવ્યો ને.
અરે મજૂર લઈને આવ્યો તો મેં બોલા તારે મજૂર લઈને આવ્યો ને.
સારું તો એમ કરો, પચાસ મને કમિશન મળે છે ને એટલે ચાલીસ મારા ને દસ તમારા, ઓછા છે.
હા મારે દસ
અરે બરાબર રાખો,
અરે દસ ના પોહાય.
અરે રાખો તમે, સમજો તમે વાતને સમજો.
અરે પેલા વી રાખો, વી તારે તમે લો અને વી મને આલો.
હાલો એમ રાખો તો, પણ આ વાતની કોઈને ખબર પડવી ના જો મારા મજૂરીને.
હા તો પછી હું તો મજૂરો નહીં કહું, હું તો એમ જ
અને જો
અલ્યા બેહવાનું નહીં હોય, તમે હટ કોમ કરો હટ.
કહે કે મજૂરી અઢીસો રૂપિયા જ છે.
પેલા ભલા
હા
હા, અને બીજો પ્રશ્ન તમને કહું, કે મજૂરીને ખબર પડવી જોઈએ ના જોવે
તમે ઓળખો છો ને, આ મજૂરી માથે પાછો
અરે તારે ખબર ના પડે.
આપણે બી. હા, નકે શું થાય ખબર હે?
હા
અને જો આ મજૂરી આવા માથા ભારે છે ને, પૈસા નહીં હાલતા ને, એ ક્ષેત્રમાં ક્ષેત્રમાં મારી નહીં, બરાબર?
મારી મજૂર આવા મજૂર લવાય તમારે યાર?
તમારે ગાર વેણવાનો હતો ને,
પણ ગાર વેણા તો મજૂર મારી હોય તો લાવવાના હતા તમારે આવા.
તમારો વ્યવહાર રેડી છે તો તમારે માર ચો ખાવાની આવે?
હવે વ્યવહાર રેડી વગર ના થાય ને પૈસા ના નીકળી ઘરમાં.
બોલો બોલો.
મજૂર તો લાવી ગાર તો સારો વેણસી ને.
તારે કેવું નહીં પડે, આ મજૂર છે એટલે બધું કામ કરે, બાજરી વાટું, ગાર વેણું, બધું કામ ફાવે ને.
મારે જે ભેડા વેડા બાકી પડ્યા.
અલ્યા પેથા કાકા, કોઈ ચા વાળો રિવાજ છે કે નહીં?
એટલે બધું એને. બોલો બોલો. ક્યાં ભાઈ ચા બા લાવો.
એટલે પેથા હે હું છોકરાને કહું ચા મેલા ઘરે હેડજી.
એ પેઠા કાકુ, બિસ્કુટ બિસ્કુટ મંગાવજો ચામો.
બીસ
અલ્યા આટલા જો ગલ્લા ને છોકરા જો ગલ્લો જો દેખાય તને વકન જો તમે આયા છો ગલ્લો દેખાય તને?
તો રોટલો લાવજો ચામો.
અલ્યા તાર કાચી હોય નહીં,
તો રાતનો હશે ને,
રાતનો પરત લાવજો.
રાતનો હુકાઈ ગયેલો છે, સાંજે હુકાઈ ગયેલો છોકરાને ઝાપડી જાય.
ચાલશે. અમારે તો ઝાપોટી જાય, ઝાપોટી જાય યાર, આવ ઝાપોટી જાય.
હા હાડો રોટલો મગાવું કે લોડો.
અલ્યા એક તો પહેલી વાર હોય કોમે આયા છે ને, હવે ચા બાય પાતા નહીં. કાલે
અરે મળે મળે.
પાવે, શાંતિ રાખ, શાંતિ રાખ.
ઝપાટો કરજો, ઝપાટો હટ વેણજો.
એટલે આ ઢોલાજી બેહો કે યાર, હવે તો તાપ જેવો પડે હે.
બોલો ને જી. એટલે આ વાત સાચી. બે બે થોડી વાર હેડો, વેણાય છે તો વેણાય છે.
બેહો થોડી વાર, બેહો યાર, વેણાય છે, બેહો કે શું
વેણાય.
અમે કંટાળી ગયો.
તમે બે.
મને આટલા બે આવે છે.
ઢોલા રે ઢોલા.
તને કેળોમાં બે હારું તને અમરે કરું.
આ મારો ભાઈ કોઈ ગીત ગાય છે.
લ્યા તો કલાકાર લાગે છે લ્યા.
મારું સપનું છે યાર સિંગર બનવાનું.
ના હોય.
એક દાડો હોય સ્ટુડિયો લઈ જવા છો, ગીત બનાવરાવું છે એનું પર તો.
લઈ જો ને યાર
હા,
કનુજી, મારે તો સીધા અઢીસો રૂપિયા આવે ને.
હમ હમ એટલે ચો
હા હરાય
મારો ભાઈ તો હાહરાની વાતો કરે.
મારું તો હારાની વાત કરે.
એટલે
જાણ જો તારે હારું હારું જ કરતો હોય છે.
હા, જો ને બે દાડા કોમ કરે, બે દાડા હારે જાય,
મને યાર હારા જ આવું ચારનું ઈચ્છા થઈ ગઈ.
ના હોય.
ઓનું કોમ જ આવશે.
અલ્યા મજૂર તો છે. અલ્યા એ ચમ બેઠા લે, ચમ બેઠા તમે? આ ગાર વેણી નહીં રહ્યા, મારે ભેડાવાના બાકી પડ્યા છે, તમે બેહો જ આવરી.
અલ્યા ભલા કાકા, હાલ બે મિનિટ બેઠા છે,
ગરમી તો જો,
હા
સવારના આયા તારના કોમ કરે છે, તમારી હજી ચા આવી નથી.
શું ગરમી તો જો, શું ગરમી જો.
આ તપે તેવું પણ ભલા કાકા.
તમારી ચા આવી હોય તો બેહો. લ્યો હડો તો હડો થોડી વાર વેણજો,
તાપ તો જો.
લે વેણજી ઉતાર કરજી.
હડો તમે ચા હાટ મંગાવજો.
હા હટ હટ બધું બિસ્કીટ બિસ્કીટ બધું મગાવી.
કનુભાઈ તમારો રૂમાલ.
આપણાથી ચા પીધા વગર કોમ થાય નહીં.
મારે ઉઠીને જોત કે આ ગારુમાં ઠસ તો મારે છે, ગાની ફળીઓ રાશી છે. આમ પાછળ પેલો ભાઈ શું કે ચા મગાવો, બિસ્કીટ મગાવો, રોટલો લાવજો, બધું કરવું છે. પણ ઠસ તો મારી બધું જોજો. આ મારે મારે હોય ઠસ તો મારો જ પડશે, મજૂરી મારે ઠસ તો મારો જ પડશે. એને ખબર પડે કે આ ભલો કાકો ચેવા છે એમ, એને ખબર પડે. ઠસ તો મારીને મજૂરી આલવી છે યાર.
એટલે ઉદા મંગા ઢોલું બોલો, કન્નુ કાકડી આઈ ગયા, ચાર રોટલી આઈ ગયા. બસ બસ ઓ ઓ ઓ ઓ
ચાલો ચાલો ચાલો.
ઓ ઓ લે હો આલ્યા યાર, તમે ધ્યાન દો, પાડી નાખ્યો કોકને અલ્યા.
રકાબ અલા રકાબી આલજો.
ઉભા રે, મોરો રોટલી આલો તમને.
લે આ તો રોટલી ની નહીં. લે
થોડી અડધી આલજો.
આ લે લે તું.
પેટા કામમાં વધારે આલજો,
અડધી એટલે થોડી અડધી, આમ આટલી નથી કીધી તમે યાર, કેટલી
આ તો અડધી કહેવાય. તને મને ખાઈ રહ્યો પછી કોમ ચાર વાગે ઘરે.
પેટા કામમાં વધારે આલજો ભાઈ.
ચાલો
હા લે પકડ.
અને યાર પેલા પેલા કાં ગ્વારમાં ઓટા મારા છે મેલો છે યાર, આમ બોલતા હતા યાર.
ચમ
અમે તો
અરે બેહવા નહીં દેતા બે મિનિટે.
શું વાત કરો?
સવારના કોમ કરવાનું કીધા, ઊભા થવાનું આમ ને તેમ ને.
અરે હું કહું છું એને તો વાંધો નહીં.
ચાલો કે યાર.
હાલ તમે ચા પીરો.
હાથે લઈ લે ને ભાઈ.
ના
એટલે હાલું છું હું.
ઇલાચી વાળી ચા.
શું વાત કરે?
ચા તો હારી છો.
એ તમે કીધું તું ખોડી ન ખાવાનું.
હમ ખોડી નખાઈ જબર
ખોડી કેવી છે આમ?
જબર છે જબર.
શેનો થાક બાક તો ઉતરી ગયો ને આમ?
જબ્બર હો જબ્બર.
પીવા દો સીતાભાઈ ઉતરે ને.
ચમ પીરો પીરો ચા પી રહ્યા ને તાને આવી ધાર તો વેણી રહ્યો તો આવી તાને ભેડા વેણી નાખો તાણે આડો.
હો ચા તો પી લે. ચાલ વેડે જો. હા હડો તાર.
હા હાડો
ચા મસ્ત હતી યાર, ફૂલી.
હારી છે.
ડોલ આપણો.
હા તો તમે ફટાફટ ભેડા જો નાખો.
વાંધો નહીં હો કહેતા કે ચિંતા મત કરો.
હા હા હા
અમે આવી કનુભાઈ પેડા જુઓ.
એટલે આ ભોલાજી ગારમાં તો ઠસ માર્યા બરો છે, પણ હવે ઘણું કોક કરવું પડશે.
હમ હમ હા વાત કોક કરવું પડશે. હારું આ પેડા જો યાર.
આ જોજે લ્યા
ભાઈ ભેડા તો ખરા જ ગયા આવે,
વેણો વેણો વેણો
રોજ આવે કે
ખરા જ આવે. કઈ તો આ રહું હશે.
અલ્યા આ બધી મેલો માથા કૂટ અને વેણો હટ હડો હવે.
હમ ઢોલાજી ભેડા જબર, ભેડા જબર હું કર્યા છે હો બા.
વેણો આગળ.
ઓ ખરા જ વાળા છે હારા. કનુભાઈ ભેડા રજો ચાલશે, વાંધો નહીં. વેણો ભાઈ
એટલે ઉદા લેવું છે બીજું બીજું બીજું.
અલ્યા આ ઉદા, તારી આ ચોરી કરવાની આદત હતી નાજી.
એટલે મારે શું વિશ્વાસ આપ શાક કરવા લઈ જઉં છું, બૈરો મંગાવે છે ઘરે.
હેડ હેડ હેડ.
અને આ ઢોલાજી હોજ પડી છે, કેટલા વાગ્યા જોવો ખરી?
હમ એટલે હોત તો પડવાની છે.
જો જો યાર, આ તો પછી કાઢવું પડશે.
એટલે આ મંગા ચાર વાગ્યા છે, મેલો હડો, આપણો ટાઈમ થઈ ગયો.
ના હોય હડો તાણી હવે ચેલું કામ કરવાનું.
હડો.
બોલ્યા
પેસા કાકા. હા બોલ ભત્રીજા,
ટાઈમ થઈ ગયો, મજૂર બજૂર આલો ને હેડો.
કેમ થઈ ગયો?
હા
થઈ ગયો ને તાણ શું હવે?
એટલે હો તારી હોય ભલા કા.
હા બેટા,
અરે મજૂરી આલો ભાઈ, અમારે મજૂરી નહીં, અમે ટાઈમ થઈ ગયો અમારે.
ટાઈમ થઈ ગયો
થઈ ગયો ને તાણ.
હા થઈ ગયો.
પછી ચાર વાગે આવી.
ચાર વાગ્યાનું કહી દે તારા મન.
તો ચાર વાગે ટાઈમ હતો ને. હા હાલો હાલો હાલો.
લ્યો સોરે આવો, લ્યો મજૂર આલો, સોરે આવો.
હજી કોઈ લાગી છે અમે હો.
જોજો ભાગતા નહીં.
હા
જાવરા છોકરો સોરે આવરા.
હવે હવે તમે ભલા કાકા મજૂરી છોકરો ના લો.
લાવો પેટા મજૂરી લાવો, લેડો તાણ હવે.
મજૂરી આલો, મજૂરી લાવો રે.
ચીલે હાલ મજૂરી ચીલે હાલવાની.
એટલે વાત થઈ ને આપણે અઢીસો રૂપિયા.
અઢીસો.
એટલે અઢીસો છે ના, ત્રણસો રૂપિયા મજૂરી આ ગોમમાં હેડે છે.
ના ના અઢીસો હેડે.
ત્રણસો.
એટલે આ ત્રણસો હેડે છે આ ગોમમાં.
અરે અઢીસો રૂપિયા મજૂરી હેડે હે.
એ પેતા કા શું વાત કરો છો યાર? ત્રણસો રૂપિયા અઢીસો તમને ખબર નહીં પડતી યાર. અઢીસો રૂપિયા કોણ આવશે અત્યારે? કોઈ નહીં આવતું.
ત્રણસો ચાલે યાર, ત્રણસો
અરે અઢીસો રૂપિયા મજૂરી હેડે હે.
એટલે આ તમને કીધું તું અમે કે તમે સુખવટ કરી લો ને તમે હવે આવી રીતના કરો ના ચાલે ને.
રૂપિયા હેડી છે યાર, ત્રણસો રૂપિયા.
અરે પણ અઢીસો રૂપિયા મજૂરી હેડે જ છે બધે.
પૈસા લે, હું આલુ હાલ દેજે એમની એમ મજૂર. સો બસો ત્રણસો ચારસો પાંચસો હાલ આટલા જ છે, આટલા તો હાલ મજૂરોનો હાલ.
હા એટલે પણ એવું ના હોય. આમ તમે હું પહેલા શું વાત કરી હતી ખુલાસો કરીને કે તમે મજૂરી પૂરી ના આલે તો તમે ધોશી.
ભલે ગારમાં ઠાસ મારે ચો ચો ગાર રાખશે
એટલે પણ અઢીસો રૂપિયા તો પૂરી મજૂરી આલવાની.
એ તો આપણે પછી કરશું. તમે આટલા તો હાલ હાલો જડજો.
અલ્યા પણ પચાસ પેલા પચાસ પેલા
અલ્યા પચાસ વાળું પછી રાખો, હાલ આટલું પટાવ હોય રવાના કરો, પછી આપણું કરો.
અલ્યા તમારા ભેગા મને મારશી.
નહીં માર નહીં માર નહીં માર કોઈ નહીં.
હારું અડો કોક કહું કહું.
અલ્યા આપણું ડોહલું પેચી રહ્યું ને, કમિશન ખાઈ ગયું લાગે. હા હારું
સાચી વાત તારી. પેલું ભલ્યું રહ્યું ને ભલ્યું, એ કોઈ ઓછું નહીં સારું.
હમ એવું છે.
ખબર આપણે આવતા હતા તાણી ચમચમ કરતો તું, મને લાગે આ ડાબડી ફિટ થઈ ગઈ આપણી.
હમ એવું એમ.
હમ
ભોલાજી, આપણે તો પૈસા પૂરા દઉં છું, નકર આપણું મગજ કેવું છે ખબર છે ને?
એટલે એ છોડો તમે, આપણે છે ને અઢીસો રૂપિયા પૂરી મજૂરી લેવાની છે.
હમ
ભલે ભલજીડું પેથુડીને મારવું પડે ને તો બુંકાઈ મારશે.
હમ
શું કીધું?
હમ
હું જો ચાલુ કરું ને એટલે તમારે ફરી જ વળવાનું.
હમ
શું કીધું?
એવું છે એમ.
હા,
પેલા કે અઢીસો રૂપિયા પૂરી મજૂરી હાલો, નકર પછી ઓમ કે ઓમ. આપણે જો વળી હોય કાલે આવું છે હવે, બરાબર છે ને?
સાચી વાત છે.
કાલની વાતચીત કાલે, આજ પૂરી મજૂરી લેવાની છે,
અરે કાલે આવું ના આવવું પડે કે ના આવવું પડે આજે.
હમ ડોલે દેખ મેરી.
બરાબર? હા
લે તારી મજૂરી તાને આજ
આ શું એમ છે ને સો રૂપિયા લો મૂકોય.
પૈસા ચમ
પૂરી મજૂરી લાવો, મારે તો હાલ પૂરી મજૂરી જોઈએ, મારે હારા જવાનું છે કોઈ.
અલ્યા પણ લે મળી જા તું હાલ.
ના મારે નહીં લે મજૂરી, ઓય ના લો તમે.
ડોલા
લે આ ડોહામાં કોક ફોન લાગે છે.
મજૂરી અઢીસો અઢીસો રૂપિયા મજૂરી કે ના
અલા આલુ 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 આલુ
એ થોડો થોડો હાલે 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 હાલે.
લાય લાય ના હમણે.
આલુ બસ કટ કટ.
હા
કાઢું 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 આમ હવા આવા દે હવા આવા દે બાપા. હા અલે હવા દે બાપા.
તું પૈસા પેલા.
હાલું હાલું હાલું.
હા
હો બસો ત્રણસો ચારસો.
પેલા ભલિયાન પકડો, ભલિયાન.
આ ભલ્યુન પકડો, હવે ભલ્યુન
યાર તો
થઈ ગયું
એનો એનો દોડો થાવ છો હવે.
થઈ ગયું. આ રહ્યું ડોહલું.
આ ડોલાને પકડો ભાઈ.
એ
શું થયું રે છોકરો, શું થયું?
તું હેડ તું તું હેડ હેડ
ફોન લે, ફોન લે તું.
હા શું થયું પણ કહો તો ખરી.
હેડ
એટલે આ મજૂરીમાં છેતરા
અરે પણ બે ત્રણ મજૂરી આવી રહ્યા છે શું?
મજૂરી ક્ષેત્ર. અલ્યા પેલું પેથ્યું કે ત્રણસો આલ્યો તું કે અઢીસો ને પછી પકડાવે હો તારી પૈસા લાવવાની.
હમ
ડોલાભાઈ જો આ ચેન ના દોડા બોડા કેવા કર્યા છે જો ખાલી.
હા અરે રે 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 રે
આ
લોકોનો ખાઈ ખાઈને દોડા કર્યા છે
રે
માણસોના રોલ કર્યા, રોલ.
લોકો.
ગજબ ગજબ.
આ માણસોના રોલ કરી કરીને ચેનલ કરાવી છે.
અરે નહીં કર્યા રોલ.
મારો બોલો બોલો પૈસા લાવ, પૈસા લાવની.
ડોલાભાઈ બેટો હવે કદી કોનો રોલ નહીં કરા રહ્યો.
એવું છે એમ.
હમ હમ
આ કોઈ મજૂરી નહીં પાડે. હાડો, મજૂરી તો નહીં મળી પણ એની મજૂરી આજ વસૂલ કરી નાખી છે આપણે.
મારો બેટો જો પાડે છે જો.
એ હો હેડો.
આ મારો બનાસકોઠો આ.
જીવો હજારો સાલ.